માતાઓ બહેનો બેઠા એટલે જૂના જમાનાનું ગીત તમે સાંભળ્યું છે, પણ એની પાછળની વાત બહુ સારી છે. નાનકડી વાત ને બે કડી. જૂના જમાનામાં રાવણ અથાવાળા બધા આવતા, ગાવાવાળા બધા આવતા, આપને ખબર હોય છે. એ એક નાનું એવું ગામડું અને બાજુમાં ધર્મોત્સવનો કંઈક આવો બહુ જેમ સુરેશ્વર હનુમાન છે એવો મેળો, આખું ગામ મેળામાં ગયેલું. એક બાઈ દુખી, 12 વર્ષથી પિયરમાં નહીં ગયેલી, એટલું બધું દુઃખ આવું દે ને, અને એ બિચારી બાઈ એકલી ઘેરે રોતી જાય અને સાણ વાહિદાન કામ કરતી જાય કે અરે મને ન જવા દીધી, એમ દુખી હતી બાઈ. એમાં એ રાવણ અથો વગાડતો વગાડતો આવ્યો, લોકગીતો ગાતો આવે ઓલો માણસ, અને બાઈ રાજી થઈ ગયા. આ હા હા, રાહડા યાદ આવી ગયા. ઓલો રાહડા ગાતો હતો, મારા પિયરમાં મારી બેન પુણ્યારે ગુનામાં ધ્રુબકા મારતી હો, વડલાની વડવાઈ હિંચકતી હો, રાહડા ગાતી હું, આ હા હા, મારો ભાઈ મારો વીર, બે લોકગીત મને હારા સંભળાવી દે, મને મારા પિયરમાં યાદ જૂની યાદ કરી લઉં. બાઈ રાજી થઈ ગઈ અને કીધું જાતો નહીં ભાઈ, હું તને રોટલો ઘડી દઉં. રોટલો ઘડીને એને ખવડાવ્યું. ઓલો રાજી થઈ ગયો. પછી ઓલો રાવણ તો વગડતો હતો ને, એના ઉપર બાઈની નજર પડી, તુમડું જોયું, એની અણહાર આવી. બોલો, આપણા માવડીઓ હવહુના વાડાના બકાલાના બીએ હાચવતા કે આ ફલાણા અમારા વાડાના ઘીહોડાના બી છે, આની વાત બીજી હોય કાંઈ. હવે ઈ આપણને ઓલા સમજાવે, સોક્રેટિસ કે ઈ હાસું ફલાણું, અમને શાકભાજીના બી હોત વાડાના ક્યાં છે એ ખબર હોય, તમે શું વાતું કરો છો? એટલે તુંબડું વર્તી ગઈ દીકરી બાઈ. એ કે ભાઈ તુંબડું કંઈક અણહાર આવે છે. એ કે મેં જોયું હોય એવું લાગે છે, ક્યાંથી લીધું? તો અરે એક ગામમાં ગયો તો ડોહીમાં હું ભલા હતા, મને રોક્યો 2-3 દી સુધી મેં ભજનો ગાયા, વાર્તાઓ કરી, ગીતો ગાયા, લોકગીતો ગાયા. એનો દીકરો એવો ભલો, દીકરાને વહુ એવી. એમ કે હા, કયું ગામ? તો કે ફલાણું ગામ, આ ડોહીનું નામ, આ એના દીકરાનું વહુનું નામ. અરે એમ મને લાગતું જ તું, એ ડોહી ઈ ગામ મારું, એ ડોહી મારી માં છે, એ ભાઈ મારો ભાઈ વીર છે અને એ મારી ભોજાય છે. તો એનો તુંબડો વાડેથી આવ્યો? તો કે આ એના વાડામાં તુંબડું હતું, ભાદરવો મહિનો બહુ સારું થયું, ડોહી જ મને આપેલું. અને બાઈ લોકગીત ગાય છે વર્ષો પહેલાનું, સાંભળજો, છેલ્લે બે જ કડી ગાવી છે. બાઈએ લઈ લીધું તુંબડું હાથમાંથી, ઓલા હાથમાંથી રાવણ તો લઈ લીધું અને કીધું ભાઈ હું ઘરમાંથી મારા બાપ પિયરના ઘરેણા આવ્યા ને એ પોટલું તને આપું, અને પોટલું આપું ને આને હોનેથી મટાવી લેજે, કારણ કે પિયર હાહારાનું મારે કાંઈ તને ન દેવાય, પણ પિયરનું દઈ હગું. મારા પિયરથી આજ તુંબડું મને મળવા આવ્યું. ને સાંભળજો શું કે છે બાઈ, ભાઈની વાવે એ જી તું બડી રે મારા વીરની વાવેલ તું બડી, ભોજાયના સિંચેલ નીરવારી જાવ તુંબડી વાલા વીરની. આહા, હવે બાઈ કે છો, એ તુંબડી વેલો હાલિયો વીરા, આ તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો અને હાલિયો પિયર વાટ વારી જાવ તુંબડી વાલા વીરની. આ તો મારા ભાઈની વાવેલી તુંબડી છે. આહા, અને આખું ગીત નહીં હવે, પણ આ કડી સાંભળજો. બેન શું કે છે? ભાઈ તારે આ હોનું લઈને તું જા, સોનીની દુકાને જા. અને શું કહેવાનું? ભાઈ સોનીડા વિનવા રે મારા વીર સોનીડા વિનવું, આને સોનલે મઢી લાવવાની જાવ તુંબડી વાલા વીરલી. ભાઈની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, જો જાય ના સીતેલ નીરવારી જાવ તુંબડી વાલા વીરની. ભાઈના સીતેલ નીરવારી જાવ તુંબડી વાલા, તુંબડી વાલા વીર. સત સનાતન ધર્મની, હનુમાનજી મહારાજની, કેશવગીરી બાપુની, રાજબાઈ માતની નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ. હાલો બે કડી લઈ લો. એમનો ગોળ આવે તો કરીએ આપણે, ગાયુંનું છે ને. બે કડી સોનલ માની કે ગાય નાખો, વાંધો નહીં, બે જ કડી હવે. હા, કે ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મયા ચરણે નમે સંસાર સગળો, ચરણે નમે સંસાર સઘળો. દેવ સોનબાઈની દયા ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મયા. ખમા વાગડો. હા ખીમજીભાઈ. જળ હળે જો તું જોગ માયા, ધૂપ દીપ ચરણે ધરે, મૃતલોકના સૌ માનવી તને હજારો અરજુ કરે. મૃતલોકના સૌ માનવી તને હજારો અરજુ કરે. ઉધાર કરવા ઉપની દુખો બધા દુવો ગયા, ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મયા. આહા. અને પેલે પિયાળે રાસ રમતી વળી તું વેમંડ ખડી, પાવાય ગઢમાં તું જ પોગી, કરોડ જમાડ્યા કાપડી. શિવાતણી તે કરી ચડતી ન હમીર ઘર જઈ અવતરી, ભગવાન જેવી ભેળિયાળી માત સોનલ તું મયા. હવે વાહ.
આ ડાયરાઓમાં શું કામ આવવું જોઈએ? આ બધા અહીંયા આપો છો ગાવડિયું હારું. એ બે દુઆ મને જૂના યાદ આવી ગયા. એક ગામમાં એક જણો ગુજરી ગયો ને તો બધે બાયું રોતા રોતા જાય, મોઢા મોં વાળીને જાય ને ફળિયા સુધી રોતા જાય ને બધું ખૂબ રોતા રોતા બાયું, એમ બાયું ટોળું ગયું ને તો એ ઘડીક વાર આમ કરીને ખૂબ રોયું બાયું. પછી કે હવે ઉઘાડો અને ઓલીને બિચારીને સારીને રાખો, એને ઘરવાળીને એની પત્ની જે ગુજરી ગયો એની બિચારી આપણે જ બદલતી હોય, એ એકની એક રોતી છે, હાલો ઘરમાં જાય. ઘરમાં ગયું ને તો જેનો ધણી ગુજરી ગયો તો એ બેઠી બેઠી બજર દેતી હતી. ઓલી બાયું કે તારા ધણી જેવું ઢીમ ઢળી ગયું તું બેઠી બેઠી બજર દે, રોતી કાં નથી? અરે મારે કે તમારા કરતા ઘણા રોવાના આમ ઉભરા આવે છે ઘણી, પણ હું નામ લઈને રોવ, મારે કેટલા જણાના બૂચ મારીને ગયો એમ કેવું, આખા ગામને નડવા વાળો વયો ગયો મારો પતિ એમ કેવું, કોઈ દી મહેમાનને ખવડાવેલું નહીં વયો ગયો એમ કેવું. દુહો છે તમને કહું. બાઈ કે છે દીથો ને કદી ડાયરે અને દીધાન દાન દીન, પણ હું કામની કહે કંથડા ઓલા જમને કોણે કીન. એ કે એને કોણે કહી દીધું છે, આને ગામમાં કોઈ ઓળખતું નથી અને જમને કોણે? તા બીજી બાઈએ દુહો કીધો, આને આવ કીધો ને એટલે બીજી બાઈએ હામો દુહો કીધો. ઈ કે હુયાણીએ જઈને સંભળાવ્યું હરગાપુરીમાં જઈ. હુયાણી એને જન્માવાળી હતી ઈ હો, મરી ગયું હોય ને અટાણે તો. હુયાણીએ જઈને સંભળાવ્યું સરગાપુરીમાં જઈ, મેં પલિત એક પોઢાડ્યો એ હજી અહીંયા આવ્યો કે નહીં? હા હા કઈ હાલો હાલો, આજ સુરમાં લઈ લઈ, તાલ બદલાઈ ખાલી. એક મુખડું ને એક કડ્યો. એમાં વરરાજો ગમે એટલો રૂપાળો હોય તો ફેરા ચાર જ ફેરવાય. તમારો પ્રેમ છે એટલે વાંધો નહીં કે હાલો બહુ રૂપાળો છે, બે ફેરા હજી મારો, એવું ન હોય. હા, અને અમુક બિચારાને પગમાં કંઈક વાંધો હોય કે આને તણી હાલ છે એવું હાલે. ઓલું નહીં, એક જણો આમ લઈ ગયા ને ઓલા ખેતલા પાસે લઈ ગયા ને, લઈ ગયા ને માંડવામાં વરરાજાને, તો મોજા પહેરેલા સમજ્યા? તો મોજા પહેરેલા ને તો ગોરબાપા કે તમારા મોજા પહેરીને અંગૂઠો ખેતલા રે અડાડો, મોજા પહેરીને તો મોજા નહીં નીકળે, હાલ્યો 500 રૂપિયા. કે એમ નો હાલે, કાંઈ એમનો રિવાજ છે, મોજા કાઢો અને અંગૂઠો અડાડવો પડે, હજી બીજા 500 હાલ્યો, અંગૂઠો નહીં અડે. કે હું કામ નહીં અડે? તો કે કપાઈ ગયેલો છે, મારી આબરૂ રાખો, તમે અટાણે માંડવામાં આબરૂ કાઢોમાં. એની ક્યાં વાત જ છે અહીંયા. એક મુખડું ને એક કડી જ કે છે હકીકતમાં આ વખતે કે ગગડે એ નગારા વર્ણેશ્વર ધામ મારે, અહીંયા ગગડે નગારા વર્ણેશ્વર ધામ મારે, ગેરુડું પુણ્યવાળું પરભાત રે ગગડે, નગારા વર્ણેશ્વર ધામ મારે. લાભ થયો, ગાયું હારું એમ લાભ થયો. કડી સાંભળજો, મજા આવશે. વર્ણેશ્વરની દયાથી વરહે મીઠા મેવલા રે. વાદો આ દિલીપભાઈ, વર્ણેશ્વરની દયાથી વરહે મીઠા મેવલા રે. વર્ણેશ્વરની દયાથી વંગે રોડા મોલ રે ગગડે, નગારા વર્ણેશ્વર ધામ મારે, ગગડે નગારા વર્ણેશ્વર ધામ મારે, ગગડે નગારા વર્ણેશ્વર. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતું હે તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી નાય જીવ હૈડાના. પ્રેમ ઠીલા ઈ તો હાડ હંફાવે રે. એમને નાખી દ્યો એમને. ગાઢા હુકળ હઠીલા જોત ભૈરંડી નિશાન ગાજ ડાક ચંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા દીઠ નન પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભગોળ ભેળે નેડા પ્રતિનાથ ઘોડા ઉબાળે. ગાઢા હુકળ હટીલા જોત ભૈરંડી નિશાન ગાજ ડાક ચંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા દીઠ નન પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભગોળ ભેળા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે ઘોડા મહીપાટ કુંગી દાટ હેમરા હે થાટ મળે અસમાના પપેરાટ ધૂંધળા એરા પીતળાના રાટ જાટ ચીજ ખેડા બાટ બણે અણી બેળા પાટ ધણી મજા કે અથાગ મેળ્યા હીજી વાત સુણી ધમ જાળા બોમ લાગી. હા અરે ધાનિયા ધારા ગુર્જર બલી અમણી રતન પાકતા, ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા નાવા, યા રતન પાકતા નાવા, યા રતન પાકતા.